ભજીયા બટાકા કે રતાળાની પાતળી સ્લાઇસ કે પતરીને બેસનના ખીરામાં બોળ્યા પછી તેલમાં તળીને બનાવાતી વાનગી, જે સામાન્ય રીતે નાસ્તા તરીકે કે ભોજનની થાળીમાં ફરસાણ તરીકે પીરસવામાં આવે છે. પણ ટામેટાના ભજીયા નામ સાંભળતા જ મોટા ભાગના લોકોની આંખ આશ્ચર્યથી પહોળી અને મોં તેનો સ્વાદ માણવા ખુલ્લું રહી જાય છે.
આજે આપણે આ ટામેટાના ભજીયા ખાવા માટે આવ્યા છે. આખા Bharuch જિલ્લામાં એકમાત્ર આ ટામેટાના ભજીયા અહીં માનવ મંદિર, નવી કોલોની, જીઆઈડીસી Ankleshwar ખાતે ચંદુભાઈ બનાવે છે.
શ્રી ઉમિયાજી ફરસાણ, મૂળ સૌરાષ્ટ્રના શ્રી ચંદુભાઈ અહીં 20એક વર્ષથી આ દુકાન ચલાવે છે અને યોગાનુયોગ અથવા તો ક્યુરિયોસિટીવશ તેમણે આ ટામેટાના ભજીયાની શરૂઆત કરી હતી.
આ એમની મોનોપોલી આઇટમ છે અને ટામેટાના ભજીયા તો અદ્ભુત છે જ, સ્વાદ પણ બહુ જ સરસ છે. ટામેટા અંદર વેજીટેબલ છે એટલે પૌષ્ટિક પણ છે અને સાથે સાથે ખજૂર અને આમલીની જે ચટણી આપે છે એ તમને કોઈક વાર એવું બી લાગે કે આ ટામેટાના ભજીયા ખાધા પછી આ ચટણીની જે આ આપણને આજે આ નાનકડું આ વાડકી આપી છે તો એ ચટણી પી જવાનું મન થાય એટલી પાવરફુલ અને એટલી ટેસ્ટી આ ચટણી છે. આ તમે જે ચટણી આપી એ ચટણી શેની બનાવો છો?
ખજૂરની, ખજૂર, આંબલી ને ગોળ.
તમે સ્વાદના રસિક છો, food lover છો કે કોઈ નવી આઇટમ ખાવા ઈચ્છો છો તો Ankleshwar વાલિયા રોડ ઉપર જીઆઈડીસીમાં જતા માનવ મંદિર નવી કોલોની આગળના ગેટમાં દાખલ થતાં જ જમણા હાથે આ દુકાન આવેલી છે.
આપણે ચંદુભાઈ, આ ટામેટાના ભજીયા તમે કેટલા વખતથી બનાવો છો?
બોલો બોલો. 20. આ ટમેટાના ભજીયા હું ઓછામાં ઓછા 20એક વર્ષ થઈ ગયા છે.
અને આમ તમે મૂળ ક્યાંના?
મૂળ અમારે જ લાગે દેવભૂમિ દ્વારકા જિલ્લો, ભાણવડ તાલુકો.
અને અહીંયા જીઆઈડીસીમાં તમે કેટલા વખતથી આ તમારી દુકાન ચાલે છે?
મારી દુકાન ચાલે છે 2001.
2001થી.
તમને આ ટામેટાના ભજીયા બનાવવાનો આઈડિયા ક્યાંથી આવ્યો?
ખાલી એમ જ મસાલો જોઈને, ટમેટા જોઈને કે આમાં આવી રીતે આમ ટ્રાય કરીએ આપણે તો કેવા લાગે. પહેલાં બધાને પબ્લિકને ખવડાવ્યા કે આ તો બહુ મજા આવે, પછી માર્કેટમાં મૂક્યા કે આમાં શું મસાલો જોઈ છે એમ.
તો એમાં તમે કયો કયો મસાલો નાખો છો?
આમાં ગાંઠિયાનો ભૂકો હોય, શીંગનો ભૂકો હોય, બાકી વરિયાળી, તલ, મીઠું નહીં તો સ્વાદ અનુસાર જ નાખવાનું આવે, ને ખાંડ હોય, ને ટમેટું છે એ કડક લેવાનું, પાકું નહીં લેવાનું. પાકું લેવાનું તો ફૂટી જાય કાપવામાં. ને બનાવવાના એ લિમિટેડ જ બનાવવાના, થઈ જાય એટલે વાર્તા પૂરી થઈ, પછી કાલે મળે.
તો રોજના કેટલા બનાવો છો તમે ભજીયા?
રોજના 3, 2, 3, 3 કિલો.
અને 3 કિલો વેચાઈ જાય એટલે પછી આજનો કાર્યક્રમ પૂરો.
આજનો કાર્યક્રમ પૂરો. પછી.
નવી કોલોની માનવ મંદિર આગળ આ ભજીયા બપોર પછી બનાવવામાં આવે છે. જો તમારે ટામેટાના આ ભજીયા ખાવા હોય તો બપોરે 3એક વાગ્યા પછી અહીં પહોંચી જાઓ, કારણ કે બપોરે 3એક વાગ્યાથી આ ભજીયા બનાવવાની શરૂઆત કરવામાં આવે છે અને તેના ચાહકો સમયસર અહીં આવી જાય છે, જેથી તેઓ આ ટેસ્ટી ભજીયાનો સ્વાદ માણી શકે. એક વાત નોંધવી અત્યંત જરૂરી છે કે જો તમે અહીં આવવામાં થોડું પણ મોડું કરશો તો ભજીયાનો ખેલ ખલાસ થઈ જશે અને તમારે વિલા મોડે પાછા ફરવું પડશે.
તમારું નામ શું?
રમેશભાઈ.
રમેશભાઈ, આજે આપ અહીંયા જે આ ખાવા માટે આવ્યા છો તે કઈ આઈટમ ખાવા માટે આવ્યા છો?
આખા ટમેટાના ભજીયા.
અને આ દુકાન ક્યાં આગળ આવેલી છે?
આ માનવ મંદિર પાસે આવેલી છે, જીઆઈડીસી.
તમે અહીંયા રેગ્યુલર માટે ખાવા માટે આવો છો?
હા, છેલ્લા 5 વર્ષથી ખાઉં છું.
તો અહીંયા ટામેટાના ભજીયા રેગ્યુલર ખાવા આવવા પાછળનું કારણ શું?
બસ આવો ટેસ્ટ મને પસંદ છે અને આવી આઈટમ બીજે ક્યાંય મળતી નથી, એટલા માટે અહીંયા આવું છું સાઈન ખાવા માટે. અને એકદમ મસ્ત ટેસ્ટ છે, કાંઈક અલગ લાગે, નવું લાગે.
આપનું નામ શું?
દિનેશભાઈ.
દિનેશભાઈ, હવે આપ એ આજે ટામેટાના ભજીયા બનાવો છો તો એ કેવી રીતે બનાવો છો?
કે ટમેટાને કાપીને વચ્ચેથી એનો ગર્ભ કાઢી અંદર મસાલો ભરી દેવાનો.
તો અમે જે આજે તમે મસાલો ભરો છો એમાં તમે શું શું નાખો છો?
એમાં ચણાના લોટને અથવા ગાંઠિયાનો ભૂકો ને એમાં બધો મરી મસાલો બધો નાખી દેવાનો, ગોળ, મરચું, વરિયાળી એવું બધું નાખી, લીંબુ, મસાલો તૈયાર થઈ જાય.
એટલે એ જે આ અડધું કાપેલા ટામેટામાં આ મસાલો ભરો, પછી તમે આગળ ભજીયા બનાવતી વખતે બીજું શું કરો છો?
બસ એમાં બેસનમાં જ બોળી દેવાનો, બેસનમાં બોળીને તેલમાં તળી દેવાનો.
અને તમે જોઈ રહ્યા છો Eat with Dr Foodie. Like and share video, subscribe channel.
અને 20 વર્ષથી આ ટમેટાના ભજીયા અહીંયા બનાવી.
શું ભાવ વેચો છો તમે?
અમારા ભાવમાં તો જો તો બજારના વધઘટ થતું હોય એ પ્રમાણે ભાવ હાલતો હોય.
આજે કેટલો ભાવ છે ટામેટાના ભજીયાનો?
અત્યારે 300 રૂપિયા છે કિલોના.
300 રૂપિયા કિલો. 300 રૂપિયે કિલો મળતા આ ટામેટાના ભજીયા સ્વાદ રસિકો અહીં તો ખાય જ છે, પરંતુ પાર્સલ સ્વરૂપે ઓફિસ કે ઘેર પણ લઈ જતા હોય છે. આ ઉપરાંત અહીં સમોસા, મેથી ગોટા, દાળ વડા અને જલેબી સહિતની અનેકવિધ વેરાયટી મળે છે, પરંતુ અહીંના ટામેટાના ભજીયા અત્યંત ફેમસ છે. અહીંની મોનોપોલી આઇટમ છે અને Bharuch જિલ્લામાં જ નહીં, આસપાસના વિસ્તારમાં પણ ટામેટાના ભજીયા એકમાત્ર આ જગ્યાએ જ મળે છે.
ટામેટાના ભજીયા Ankleshwar માં અહીં એકમાત્ર જગ્યાએ જ મળતા હોય. અહીં નિયમિત આવતા સ્વાદ રસિકો અનેકવાર ટેલિફોન ઉપર advance booking પણ કરાવી લેતા હોય છે.
અમારા ભરૂચના વકીલ મંડળ બધું આવે એ તો અગાઉ ફોન કરી દઈએ કે ચંદુ કાકા આટલા ટમેટાના ભજીયા રાખજો. એ બધા કોર્ટમાંથી અહીં સ્પેશિયલ ખાવા આવે.
એટલે તમારા સ્પેશિયલ કસ્ટમર જ છે આ ટામેટાના ભજીયા.
સ્પેશિયલ.
તમારે ટામેટાના આ ભજીયા ખાવા હોય તો સરનામું નોંધી લેશો. શ્રી ઉમિયાજી ફરસાણ, નવી કોલોની, માનવ મંદિર, જીઆઈડીસી Ankleshwar, જિલ્લો Bharuch, ગુજરાત.
તમે લોકો Ankleshwar માં રહેતા હોય કે Ankleshwar ની આજુબાજુ રહેતા હોય કે ટ્રાવેલિંગ દરમિયાન Ankleshwar આગળથી પસાર થતા હો તો Ankleshwar જીઆઈડીસી માનવ મંદિર નવી કોલોની પાસે આ ચંદુભાઈના ટામેટાના ભજીયા ફેમસ છે, મોનોપોલી આઈટમ છે. એકવાર જરૂર ખાવા આવજો.
તમે જોઈ રહ્યા છો Eat with Dr Foodie. Like and share video, subscribe channel.